નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. વાઇબ્રન્ટ સમિટની દસમી આવૃત્તિમાં મોઝામ્બિકના પ્રતિનિધિ સાથે ભાગ લેવા Gujarat આવેલા મોઝામ્બિકના રાષ્ટ્રપતિ પિંગજો ન્યુસી સાથે ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી હતી અને મહાત્મા મંદિર ખાતે મળ્યા હતા. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદ ખાબક્યો હતો. નર્મદાના રાજપીપળામાં કમોસમી વરસાદ ફરી મુસીબત બની વરસ્યો છે, તો બીજી તરફ વડોદરા જિલ્લાના ડભોઈમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. સુરતમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રેલવે ટ્રેક પર લોખંડનો પાઇપ રાખવામાં આવ્યો હતો. જોકે ટ્રેક પર મોટરમેનની નજર પડતા સમગ્ર દુર્ઘટના ટળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર જવાના ટ્રેન સુરત રેલવે સ્ટેશનથી ઉપડી હતી અને અમદાવાદ તરફ જતી હતી. અમદાવાદ રાજ્યના શાળા સંચાલક મહામંડળ દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર શાળાઓના સંચાલકોને અપીલ કરવામાં આવી છે. બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શાળામાં રજા આપવામાં આવશે. અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશન પર એન્જિનિયરિંગ કામના કારણે ટ્રેનોને અસર થઈ રહી છે. અમદાવાદથી પસાર થતી ટ્રેનો સંપૂર્ણ રીતે રદ કરવામાં આવી છે, જ્યારે અન્ય નવ ટ્રેનોને આંશિક રીતે રદ કરવામાં આવી છે. પચીસ જેટલી ટ્રેનોના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યા છે. અમદાવાદના આંગણે નવમો વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ પુસ્તક ફેર નવરંગપુરામાં આવેલા જીએમડીસી ગ્રાઉન્ડમાં યોજાયો છે. આ પુસ્તક મેળામાં દેશભરના પાસઠ જેટલા પુસ્તક પ્રકાશકોના એકસો ચાલીસથી વધુ બુક સ્ટોલ પર વિવિધ વિષયોના પુસ્તકો ઉપલબ્ધ છે. પહેલી ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવેલા વચગાળાના બજેટમાં નવી કર પ્રણાલી હેઠળ વર્તમાન કર મુક્તિ સાત લાખ રૂપિયાની વધારીને સાત પોઈન્ટ પાંચ રૂપિયા કરી દેવામાં આવી છે. આ ફેરફાર માટે ફાઇનાન્સ બિલ રજૂ કરી દેવામાં આવ્યું છે. મહિલા અને બાળ વિકાસ તેમજ લઘુમતી બાબતોના કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ મંગળવારે સાઉદી અરેબિયાના જેદ્દાહમાં ત્રીજા હજ અને ઉમરાહ કોન્ફરન્સના ઉદ્ઘાટન સત્રમાં ભાગ લીધો હતો. ઉત્તર પ્રદેશના અમરોહામાં શિયાળુ તાપણાએ એક જ પરિવારના પાંચ લોકોના જીવ લીધા હોવાનું સામે આવ્યું છે. લખીમપુર ખેરી બાદ અમરોહામાં લાગેલી આગના ધુમાડા મોટા અકસ્માતનું કારણ બન્યો છે. ઘરમાં સૂતેલા સાત લોકોમાંથી પાંચ લોકોના ગૂંગળામણના કારણે મોત થયા હતા.
રકુલપ્રીત સિંહ જેકી ભગાનીની સાથે લગ્ન કરવા જઈ રહી છે. રકુલપ્રીત સિંહ અને જેકી ભગાની ઘણા સમયથી એકબીજાના પ્રેમમાં છે. રકુલપ્રીત સિંહે બોલિવૂડમાં ફિલ્મ યારિયાથી એક્ટિંગની કરિયરની શરૂઆત કરી હતી. ત્યાર પછી આ અભિનેત્રીએ અનેક સુપરહિટ ફિલ્મો આપી હતી. અર્જુન એવોર્ડ મળ્યા બાદ ભારતના સ્ટાર તેજ બોલર મોહમ્મદ શમીએ મોટું એલાન કરી દીધું છે. શમીએ દાવો કર્યો છે કે તેઓ ઇંગ્લેન્ડ સામે પચીસમી જાન્યુઆરીના રોજ શરૂ થવા જઈ રહેલી પાંચ ટેસ્ટની મેચની સિરીઝમાં વાપસી કરશે. તો આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.